ભરૂચમાં નર્મદા નદીમાં પાણી છોડવામાં આવતા ડ્રોનની નજરે કેટલાક દ્રશ્યો એસએનપી ન્યૂઝે કેમેરામાં કેદ કરેલા છે, તેની ઉપર નજર કરીએ.
ભરૂચ જિલ્લામાં નર્મદા મૈયાએ પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે અને સરદાર સરોવર ડેમમાંથી સતત પાણીનો પ્રવાહ છોડવામાં આવતા નર્મદા નદીમાં પૂરની સ્થિતિ ઊભી થઈ છે. નર્મદા નદીમાં સતત પાણીની આવક થવાના કારણે નર્મદા નદીના કાંઠા વિસ્તારોમાંથી પાણી ધીરે ધીરે પ્રવેશી રહ્યા છે. નર્મદા નદીમાં સતત પાણીનો પ્રવાહ છોડવામાં આવતા નર્મદા નદીના રૌદ્ર સ્વરૂપની કેટલીક ઝલકો ડ્રોનની નજરે પણ કેદ કરવામાં આવી છે. કેટલાય સ્થળોએ મંદિરોમાં પણ કાંઠા વિસ્તારોમાં ડૂબી ગયેલા જોવા મળ્યા છે, તો કાંઠા વિસ્તારોમાંથી પાણી ધીરે ધીરે પ્રવેશી રહ્યા હોવાના દ્રશ્યો જોવા મળ્યા છે. નર્મદામાં જતા ગટરના પાણી બેક મારતા દુર્ગંધ અને કચરાના સામ્રાજ્યથી મચ્છરના ઉપદ્રવથી ભયંકર રોગચાળાની દહેશત સતાવી રહી છે. નર્મદા નદીમાં સતત પાણીનો પ્રવાહ છોડવામાં આવતા સંપૂર્ણ દ્રશ્યો ડ્રોનની નજરે કેદ કરવામાં આવ્યા છે. નર્મદા નદીમાં પાણીનો પ્રવાહ છોડવામાં આવતા કાંઠા વિસ્તારના ઘણા ખેડૂતોના ખેતરોમાં મોટા પ્રમાણમાં પાણી ફરી વળ્યા હોવાના દ્રશ્યો પણ જોવા મળી ગયા છે.
તારા શોરમાં છે શહેર ઋષિ મુનિઓના જેવા તારા.
ભરૂચમાં કાર્યરત એસએનપી ન્યૂઝ ભરૂચ ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં એસએનપી ન્યૂઝ ભરૂચ નિહાળી શકો છો. એસએનપી ન્યૂઝ ભરૂચ સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar Shopping Centre, Station Road, Bharuch.